આજે સંસદ ભવન ની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સ્વરૂપે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ને આજે આપવામાં આવ્યું હતું અને થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે પોતાની રાય અને વિચાર એસપી એસટી ના અનામત બાબતે ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો જે બાબત આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ તેમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે રાહ અને વિચાર છે એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા આ માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે આના માટે દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું અને સૌ સાંસદોએ સાથે મળી કરીને આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ રજૂઆત પણ કર્યું હતું